ભારત બે હજાર સુડતાલીસ, વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ અને એ અંતર્ગત જુનાગઢ વિકસિત જુનાગઢ બે હજાર સુડતાલીસનો જે મહાસંકલ્પ છે એને સાકાર કરવાના નિર્ધાર સાથે બે હજાર છવ્વીસ સત્યાવીસનું સત્યાવીસનું જે બજેટ છે એ સર્વસમાવેશી અને સર્વગ્રાહી, સર્વસ્પર્શી બજેટ અમે છે એ આજે અમે મૂકવાનો પ્રયાસ કર્યો છે. અને આ બજેટથી આપણો જુનાગઢનો વિકાસ પથ છે એ મક્કમ ગતિથી આગળ વધશે એવી અમને ચોક્કસ આશા છે. અને આમાં માન્ય કમિશનરશ્રીએ જ્યારે અમને બજેટ સુપ્રત કર્યું ત્યારે માન્ય કમિશનરશ્રીએ પંદરસો એક કરોડનું બજેટ અમને સુપ્રત કર્યું હતું, પણ એમાં સત્યાવીસ કરોડનો ટેક્સ વધારો એમણે સૂચવ્યો હતો. પણ એમના સત્યાવીસ કરોડના ટેક્સ વધારાને અમે અમે એકવીસ કરોડનો જે વધારો છે એ અમે ફગાવી દીધો છે અને બીજા છ કરોડનો વધારો છે એ અમે મંજૂર રાખ્યો છે. અને એમાં એ મળીને અમે ચૌદસો ને એકાણું પોઈન્ટ તોતેર કરોડનું સને બે હજાર છવ્વીસ સત્યાવીસનું બજેટ છે એ સ્ટેન્ડિંગ કમિટીમાં અમે રજૂ કર્યું છે. આ મારું મેં જ્યારે આ સ્ટેન્ડિંગ કમિટીનું પદ સંભાળ્યું એ પછી આ મારું દ્વિતીય બજેટ છે અને આ બજેટ છે એ મેં રજૂ કરીને મને ખૂબ આનંદની લાગણી અત્યારે થઈ રહી છે. અને આ મહાસંકલ્પને સાકાર કરવા માટે અમે લોકોએ સામૂહિક પ્રયાસ કર્યા છે. જેમ કે અમે અમારા કોર્પોરેટરો પાસેથી, નામાંકિત લોકો પાસેથી આ બજેટના સૂચનો લીધા હતા અને એમાં આ બજેટ બજેટની અંદર એ વાતોને સમાવવાનો અમે ચોક્કસ પ્રયાસ કર્યો છે. કોઈ કરની અંદર વધારો નથી કર્યો. જેમ કે સામાન્ય કર છે તો કમિશનરશ્રીએ દસ કરોડ રૂપિયા વધારાના એમાં સૂચવ્યા હતા, એની સામે અમે પાંચ કરોડનો વધારો ફગાવી દીધો અને પાંચ કરોડ રૂપિયા છે એ અમે ન્યૂનતમ વધારો એમાં મંજૂર કર્યો છે. ડ્રેનેજ ફી છે તો કમિશનરે એમાં બે કરોડનો વધારો સૂચવ્યો હતો, તો એમાંથી એક કરોડનો વધારો અમે ના મંજૂર કર્યો છે, અમે ફગાવી દીધો છે અને એક કરોડનો વધારો અમે એમાં મંજૂર કરેલ છે. પાણી વેરો છે તો કમિશનરશ્રીએ જે ચાર પોઈન્ટ પાંચ કરોડનો વધારો, આપણને ખબર છે પેપરની અંદર પણ બહુ આ બધું આવ્યું હતું કે બારસો ને પચાસની સામે પાંત્રીસો રૂપિયા કમિશનરશ્રીએ સૂચવેલા હતા, પણ અમે એ પાણી વેરો પણ અમે એ વધારો પણ અમે ફગાવી દીધો છે, અમે એમાં પણ વધારો નથી કર્યો. દીવાબત્તી કર છે એમાં પણ કમિશનરશ્રીએ અઢી કરોડનો વધારો સૂચવ્યો હતો, એને પણ અમે ના મંજૂર કર્યો છે. ભૂગર્ભ ગટર કનેક્શન ફ્રી ફી ઓલરેડી શહેરની અંદર ભૂગર્ભ ગટરનું ચાલી રહી છે કામગીરી, ત્યારે ઘરે ઘરના કનેક્શન છે એ આ કોર્પોરેશને ફ્રીમાં આપ્યા છે. એટલે કમિશનર સાહેબે જે આઠ કરોડનો ફીનો ચાર્જનો વધારો સૂચવ્યો હતો એ અમે એ રદ કર્યો છે. અને કુલ અલગ અલગ દસ વિવિધ વેરાઓમાં ફીમાં અમારો રાહત રૂપ નિર્ણય છે. જેમ કે સામાન્ય કરના બેઝ રેટમાં અમે પ્રતિ ચોરસ મીટર જે પહેલાનો ભાવ હતો એ જ દર અમે અત્યારે રાખ્યો છે. યુઝર ચાર્જમાં પણ કોઈ વધારો ન કરીને જૂના દરો છે યથાવત રાખવામાં આવ્યા છે. આપણું જે ટેક્સનું પત્રક હોય છે એની અંદર આ બધું હોય છે. સફાઈ કરમાં અમે કોઈ વધારો નથી કર્યો અને જૂના દરો યથાવત રાખ્યા છે. બીજું એક ખાસ કહું, દુકાન જે છે આપણને આપણે જે કોર્પોરેશનની ભાડાની દુકાનો માં જે જે આપણે આપીએ છીએ એના દરમાં પણ અમે કોઈ વધારો નથી કર્યો. એમ્બ્યુલન્સ ફીમાં પણ કોઈ વધારો અમે નથી કર્યો, જૂના દર યથાવત રાખ્યા. રેવન્યુ ટેક્સ દ્વારા વસૂલવામાં આવતી જુદી જુદી લાયસન્સ ફીમાં પણ જૂના દરો છે એ યથાવત રાખ્યા છે, મેં કોઈ વધારો નથી કર્યો. સ્વિમિંગ પુલની ફીમાં પણ અમે કોઈ વધારો નથી કર્યો. ફાયર સેફ્ટી ચાર્જમાં પણ અમે કોઈ વધારો નથી કર્યો. વ્હીકલ ટેક્સમાં પણ અમે કોઈ વધારો નથી કર્યો. અને ડેવલપમેન્ટ ફી, જુનાગઢનું ડેવલપમેન્ટ ઓલરેડી થઈ રહ્યું છે. તમે જુઓ છો કે આગામી દિવસોની અંદર સારામાં સારા રોડ છે એ જુનાગઢના માર્ગો સારામાં સારા થવાના છે. નરસિંહ સરોવર લોકોની નજર સમક્ષ અત્યારે છે. આનાથી લોકોનું હેપી હેપીનેસ ઇન્ડેક્સ પણ વધ્યો છે. આગામી દિવસોમાં વાઘેશ્વરી તળાવ છે, તો આ વાઘેશ્વરી તળાવ પણ ખૂબ સરસ ડેવલપ થઈને લોકોની સામે મૂકવામાં આવશે. આ ઉપરાંત જે લોલ તળાવ છે તો એ લોલ તળાવને પણ આપણે વિકસાવીશું. એટલે આવા બધા અનેકવિધ વિકાસના કામો છે આપણે જુનાગઢમાં કરવા માટે જઈ રહ્યા છીએ. પણ તેમ છતાં આપણે કોઈ ટેક્સમાં વધારો કર્યો નથી અને લોકોને પરવડે, લોકો માટેનું ટેક્સ છે, લોકો માટે છે આ જુનાગઢની બધી વ્યવસ્થાઓ, એટલે એટલા માટે આપણે કોઈ ટેક્સની અંદર વધારો કર્યો નથી.